શિક્ષણ માફિયા તરીકે ખૂબ જ નિર્લસ્તાથી જે રીતે સ્કૂલે તમામ હદો પાર કરી છે સંસ્થા જ્યારે શિક્ષણના નિયમોના કરવા પર ઉતરે ત્યારે કઈ હદે પહોંચે એ સાબિતી જે રીતે આનંદાલય પૂરી પાડી છે તેના વિરોધમાં વાલીઓના મૌખિક અને લેખિત ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે ફોર્મ ફી ના પાંચસો રૂપિયા લઈ રહ્યા છે એવા તમામ નિયમોનું જે ઉલ્લંઘન આનંદાલય સ્કૂલ કરી રહી છે તેના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબને પત્ર આપવા ઉતર્યા છીએ આવ્યા છીએ અને જે રીતે આનંદદાળએ ગત રોજ એક પ્રેસ નોટ બહાર પાડી પોતે જ સ્વીકાર્યું કે તે વાલીઓના ઇન્ટરવ્યુ પણ લઈ રહી છે તે પાંચસો રૂપિયા ફોર્મ ફીના પણ લઈ રહી છે અને અનેકો અનેક ગંભીર ગુના કરી રહી છે તે સાંકેતિક ભાષામાં જે રીતે અમને સ્વીકાર્યું છે તેનો પણ અમે વિરોધ કરીએ છીએ તેને વખોડીએ છીએ અને કલેક્ટર સાહેબને અમે પ્રશ્ન કરવા આવ્યા છીએ કે ભારત દેશમાં જ્યાં કોઈ પણ વાલી પોતાનો વાલીનો ઇન્ટરવ્યુ કોઈ પણ સ્કૂલ લઈ જ ના શકે એવા દેશમાં લેખિત ઇન્ટરવ્યુમાં આનંદ આલે પૂછે છે વાલીને કે તમારો બાળક જો તમારા હેલ્પર ના છોકરા જોડે રમતું હોય કે જે અનક્લીન હોય નાયું ના હોય નખમાં મેલ હોય નાક વહેતું હોય એવા ગરીબના બાળક જોડે જો તમારું બાળક રમે તો તમે શું એક્શન લો એવો નિર્લજ નિર્લજ અને માનવતાને

તેના પર અમે ગંભીર આરોપ કરીએ છીએ અને તેમને તાત્કાલિક બળ તરફ કરવાનું અમે વિનંતી કરીએ છીએ આહવાન કરીએ છીએ ભારત માતા કી જય વંદે માતરમ જય શ્રી રામ જય જય ગરવી ગુજરાત